વલમજી હુંબલ, ચેરમેન, સરહદ ડેરી, કચ્છ. તાજેતરમાં અતિ વરસાદ, કમોસમી વરસાદને કારણે રાજ્યભરના તમામ ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે. તેની લાગણી અને માગણીઓને ધ્યાને રહી અને રાજ્ય સરકારે લોકહિત માટે, ખેડૂતોના હિત માટે દસ હજાર કરોડનું સહાય પેકેજ જાહેરાત જે કરી છે, એના માટે સરકારશ્રીનો તમામ કચ્છના ખેડૂતો વતી અને દૂધ ઉત્પાદકો વતી આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે આવતી તારીખ નવના ટેકાના ભાવે મગફળી, મગ, અડદ, સોયાબીન લગભગ પંદર હજાર કરોડની મૂલ્યનું ખરીદી ચાલુ કરશે. એના પણ એના માટે પણ સરકાર ખેડૂતો માટે ખૂબ મોટી યોજના લઈ આવી છે અને ખરીદી દ્વારા ખેડૂતોને ખૂબ આર્થિક લાભ થશે, તેના માટે પણ સરકારશ્રીનો આભાર.